જ્યારે આપત્તિ શબ્દ આપણા કાને પડે ત્યારે મનમાં કેવા વિચારો આવે છે? વિનાશ, નુકસાન, ભય, ખરું ને? આજના વિશ્લેષણમાં આપણે આપત્તિ વ્યવસ્થાપનની આ જટિલ દુનિયામાં થોડા ઊંડા ઉતરીશું અને સમજીશું કે આવા સંકટોનો સામનો કેવી રીતે થઈ શકે. આ શબ્દ પોતે જ કેટલું શક્તિશાળી છે, નહીં? એ તરત જ વિનાશ અને નુકસાનની છબીઓ મગજમાં લાવી દે છે. જેમ કે આ અવતરણમાં કેટલી સુંદર રીતે કહેવાયું છે. તો આટલી મોટી સમસ્યાનો સામનો કરવો હોય તો શરૂઆત ક્યાંથી કરવી? સૌથી પહેલું પગલું છે એ સમજવું કે આ આપત્તિઓ આવે છે ક્યાંથી. અને સામાન્ય રીતે એના બે મુખ્ય સ્ત્રોત હોય છે. એક તો કુદરત અને બીજું માનવ પ્રવૃત્તિઓ. ચાલો આ વિષયને જરા વધુ ઊંડાણથી સમજીએ. આ વિભાગમાં આપણે જોઈશું કે આપત્તિઓ કેટલા પ્રકારની હોય છે અને એની પાછળના મુખ્ય કારણો કયા કયા છે.
બધી કુદરતી આફતો કંઈ એકસરખી નથી હોતી. અમુક, જેમ કે ભૂકંપ, કોઈ પણ જાતની ચેતવણી વગર ત્રાટકે છે, જ્યારે બીજી બાજુ વાવાઝોડા જેવી આફતો આપણને તૈયારી કરવા માટે અમૂલ્ય સમય આપી જાય છે. અને સાચું કહું તો આ તફાવત જ જીવન અને મૃત્યુ વચ્ચેનો ફરક સાબિત થઈ શકે છે.
હવે આપણે કુદરતની બે સૌથી ભયાનક અને ઘણીવાર અણધારી શક્તિઓ પર ધ્યાન આપીએ: આગ અને ભૂસ્ખલન. દાવાનળ. આ શબ્દ સાંભળતા જ જંગલમાં લાગેલી આગનું ભયાનક દૃશ્ય આંખ સામે આવી જાય, ખરું ને? પણ ટેકનિકલી આનો અર્થ શું છે? ચાલો એ સમજીએ. અને નવાઈની વાત તો એ છે કે ઘણીવાર જેને આપણે કુદરતી આપત્તિ કહીએ છીએ એની પાછળ પણ ક્યાંક ને ક્યાંક માનવીય ભૂલ જ હોય છે. જેમ કે ફેંકી દીધેલી સિગારેટ હોય કે પછી તૂટેલી વીજળીની લાઇન, આપણી નાની નાની ભૂલો પણ ભયંકર આગનું કારણ બની શકે છે. હવે જરા કલ્પના કરો કે આખો પર્વત જ તૂટીને નીચે આવી રહ્યો છે. બસ, આ જ છે ભૂસ્ખલન. જમીનનું અચાનક અને એવું વિનાશક પતન જે એના રસ્તામાં આવતી દરેક વસ્તુને નષ્ટ કરી શકે છે.
ભૂસ્ખલનથી થતું નુકસાન માત્ર ભૌતિક નથી હોતું. એ રસ્તાઓ અને ઘરો તો તોડે જ છે, પણ એની સાથે સાથે આખા સમુદાયોને વિખેરી નાખે છે, પરિવારોને અલગ કરી દે છે અને વર્ષો સુધી ન રૂઝાય એવા આર્થિક અને માનસિક ઘા છોડી જાય છે.
આપત્તિઓ હંમેશા જમીન કે હવામાનમાંથી જ નથી આવતી. ક્યારેક તો ખતરો જીવંત હોય છે. હવે આપણે એવા જૈવિક આક્રમણોની વાત કરીશું, જેમ કે તીડ અને મહામારી. વિચારો કે લાખો કરોડો ભૂખ્યા જીવજંતુઓનું એક વાદળ આકાશમાં છવાઈ જાય અને જોતજોતામાં આખા ખેતરના પાકને સાફ કરી નાખે. આ જ વાસ્તવિકતા છે તીડના ટોળાની, એક જીવતી જાગતી, શ્વાસ લેતી આપત્તિ.
અને આ કોઈ નાની સૂની વાત નથી. આખી દુનિયામાં અંદાજે 11,000થી પણ વધુ જાતના તીડ જોવા મળે છે અને આ દરેક જાતિ ખેતી અને ખાદ્ય સુરક્ષા માટે એક મોટો ખતરો છે.
આમાંથી જે રણતીડ છે ને, એ તો ખાસ ખતરનાક છે. એ લાખોના ઝુંડમાં ફરે છે, એક દિવસમાં 200 કિલોમીટર સુધી ઉડી શકે છે અને રોજ પોતાના વજન જેટલું જ ખાઈ જાય છે. સમજી લો કે એ કુદરતની એક અતૃપ્ત સેના છે. તો પછી આનો ઉપાય શું? જુઓ, તીડના હુમલાને રોકવા માટે બધાએ સાથે મળીને કામ કરવું પડે છે. ખેડૂતો અવાજ કરીને એમને ભગાડે છે, કૃષિ વિભાગ દવાઓ છાંટે છે અને સરકાર સમયસર ચેતવણીઓ આપે છે. આ એક ટીમ વર્ક છે.
જ્યારે જૈવિક આપત્તિઓની વાત આવે ત્યારે આપણે મહામારીને કેવી રીતે ભૂલી શકીએ? આપણે બધાએ હમણાં જ જોયું છે કે કેવી રીતે એક વાયરસ આખી દુનિયાને થંભાવી શકે છે અને આપણા જીવનના દરેક પાસાને અસર કરી શકે છે.
આ ટાઈમલાઈન એકદમ સ્પષ્ટ વાત કહે છે. રોગો ભલે બદલાતા રહે, પણ મહામારીનો ખતરો તો હંમેશાથી રહ્યો છે, પ્રાચીન પ્લેગથી લઈને આજના કોરોના વાયરસ સુધી. મહામારીને કાબૂમાં લેવાની એક મોટી કિંમત ચૂકવવી પડે છે. લોકડાઉન, ક્વોરન્ટીન અને મુસાફરી પરના પ્રતિબંધો જીવ બચાવે છે, પણ એ આપણા સમાજ અને અર્થતંત્ર પર ઊંડા ઘા પણ છોડી જાય છે, જેમાંથી બહાર આવતા વર્ષો લાગી જાય છે.
ચાલો, હવે એવી આપત્તિઓ પર વાત કરીએ જે આપણે પોતે જ ઊભી કરીએ છીએ. આ કુદરતી નથી, પણ ઔદ્યોગિક અકસ્માતો અને આપણી પોતાની ભૂલોનું સીધું પરિણામ છે.
કોઈ ઔદ્યોગિક પ્લાન્ટમાં એક નાનકડી ભૂલ કે પછી સાધનોની સાચવણીમાં બેદરકારી, અને એનું પરિણામ ઝેરી ગેસ લીક, ભયંકર વિસ્ફોટ કે પછી પરમાણુ દુર્ઘટના જેવું કંઈ પણ હોઈ શકે છે. અને આ બધું સેકન્ડોમાં અસંખ્ય લોકોનો જીવ લઈ શકે છે. જો ક્યારે આવી કોઈ ઝેરી ગેસ લીકની પરિસ્થિતિમાં ફસાઈ જવાય, તો એક વાત બરાબર યાદ રાખજો. પવન કઈ દિશામાં છે એ જુઓ અને તરત જ એની વિરુદ્ધ દિશામાં દોડવાનું શરૂ કરો. આ એક નાનકડી ક્રિયા પણ જીવ બચાવી શકે છે.
આપત્તિ પૂરી થઈ જાય એનો મતલબ એ નથી કે બધું બરાબર થઈ ગયું. અરે, સાચો પડકાર તો હવે શરૂ થાય છે. ફરીથી બધું ઊભું કરવાનો અને પુનર્વસનનો લાંબો અને મુશ્કેલ રસ્તો.
ફરીથી બધું ઊભું કરવું એ ખાલી ઇમારતો બનાવવાની વાત નથી, પણ જિંદગીઓ ફરીથી બનાવવાની વાત છે. પરિવારોએ પોતાના પ્રિયજનો ગુમાવ્યા હોય છે, લોકો આઘાતમાં જીવતા હોય છે અને સરકારોને પુનઃનિર્માણ માટે અબજો રૂપિયા ખર્ચવા પડે છે. આપત્તિના ઘા ભરવામાં દાયકાઓ પણ લાગી શકે છે.
તો આ બધી ચર્ચા પછી એક સવાલ મનમાં જરૂર આવે છે. ભલે આપત્તિ કુદરતી હોય કે માનવસર્જિત, શું આપણે આવનારી કોઈપણ આફત માટે સાચે જ તૈયાર છીએ? આ એક એવો પ્રશ્ન છે જેના પર આપણે સૌએ વિચાર કરવો જોઈએ.